ચાલો મિત્રો, બારે મેઘ ઘાંઘા થઈ ગયા છે અને ચોમાસાની જમાવટ થઈ ગઈ છે અને અનેક પ્રકારના માર્કેટમાં શાક આપણે જોવા લાગ્યા છીએ. એમાં કંટોળાનું શાક જે તમારી સામે આજે અમે લઈ આવ્યા છીએ, જે કંટોળા છે ને એ વજન ઘટાડવામાં ખૂબ જ સક્ષમ છે. કંટોળા પ્રોટીન, આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જ્યારે કેલરી તો સાવ ઓછી હોય છે. મિત્રો, જો 100 ગ્રામ કંકોડાનું શાકનું સેવન કરીએ ને તો 17 જેટલી જ કેલરી પ્રાપ્ત થાય. તેથી વજન ઘટાડનાર લોકો માટે આ સારો વિકલ્પ કહેવાય. પછી બીજી વાત કરીએ તો આ કંકોડાનું શાક છે ને એ કેન્સરના રોગો મટાડવા અને હૃદય રોગના, નેત્ર રોગ, આવા અનેક રોગો માટે ફાયદાકારક નીવડે છે. હવે ભારતમાં એવું છે કે ચોમાસાની સિઝનમાં આ શાક જોવા મળે છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ઉપયોગી છે. મોટાભાગે આ પર્વતીય ક્ષેત્રોમાં આ ખેતી થતી હોય છે. આ શાક સ્વાદિષ્ટ તો છે જ મિત્રો, પણ સાથે સાથે પ્રોટીનથી પણ ભરપૂર હોય છે. જો તેને તમે દરરોજ સેવન કરો, દરરોજ ખાવાથી તમારું શરીર તાકતવર બને છે. અને કહેવામાં આવે છે કે 50 ગણી તમે મીટ કરતાં પણ 50 ગણું તાકાત આમાં પ્રોટીન હોય છે, કંકોડામાં ઉપલબ્ધ હોય છે. હવે વાત કરીએ, જો તમે પણ દરરોજ ડાયટમાં તેને સામેલ કરો તો બીજા તત્વો અને ફાઇબરની ઉણપને પણ દૂર કરે છે. હવે કંકોડા છે એટલે મીઠા કારેલાને સેહતમંદ ગણવામાં આવે છે. આયુર્વેદમાં પણ તેને સૌથી તાકતવર સબ્જીના રૂપમાં ગણવામાં આવે છે. આ શાકભાજી સ્વાદિષ્ટ હોવાની સાથે સાથે પ્રોટીનથી ભરપૂર હોય ને અને દરરોજ ખાવાથી તમારું શરીરમાં ઘણી બધી રોગ પ્રતિકારની શક્તિઓ પણ વધારે છે. તો મિત્રો, આ કંકોડાના શાકનો તમે પણ સેવન કરો અને એમાં જે રીતે અમે રેસીપી તમારી સામે લઈ આવ્યા છે એ રીતે બનાવી અને ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમશે અને આ પ્રકારનું જે કંકોડાનું શાક છે એ તમે પણ બનાવશો. આમાં થોડુંક બનાવવામાં, એના સુધારવામાં અને એના જે બી છે એને જુદા કરવામાં થોડીક ઝંઝટ લાગતી હોય છે, પણ એની પણ એક ટ્રીક પ્રમાણે એને આપણે દૂર કરી શકીએ છીએ. તો મિત્રો, જો આ કંકોડાનું શાક તમને પસંદ હોય તો કોમેન્ટમાં એના વિશે માહિતી આપજો અથવા તો કંકોડા વિશે કંઈ પણ જાણવું હોય તો એના વિશે કોમેન્ટ કરજો. અમારા વિડીયોને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ગમે તો બધાને શેર પણ કરજો. અને આ કંકોડા વિશે અનેક ઘણા ફાયદાઓ છે. જે કંકોડા છે એ મોટાભાગે રેગ્યુલર ખેતીમાં થતા નથી, પરંતુ જે સીમ વિસ્તાર, વાડી વિસ્તાર હોય છે ત્યાં ફરતા ફરતા કોઈ કાંટાની વાડું હોય એના વેલા દ્વારા એમાં ઉગતા હોય છે અને એને એકઠા કરવામાં આવે છે અને એનો સબ્જી તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ. એટલે કે ખાસ પ્રકારના ચોમાસામાં જ આ કંકોડાનું શાક અહીં આપણે જોવા મળતું હશે. કંકોડા જ ચોમાસા માટે ચોમાસાની ઋતુઓમાં ખૂબ જ ઉપયોગી બની જાય છે. અહીં આપણે વિડીયોમાં જોઈએ એ પ્રમાણે કંકોડાનું શાક કહેવાય ને કે કમ્પ્લીટ થવા જ આવી ગયું છે અને એને એક ડીશમાં સેવ પણ કરવામાં આવે છે. અને આ વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. Okay, thank you.